Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ 2જી તારીખ, નવા મહિનામાં ખાસ કરીને વિશેષ પ્રભુનો આભાર માનીએ ગયા મહિના માટે અને આ મહિનામાં પ્રભુની આશીષ યાચીએ અને સાથે સાથે આપણા વડા ધર્મગુરુ માટે હજુ વધારે પ્રાર્થના કરતા રહીએ કે ઈશ્વર એમને સારી તંદુરસ્ત બક્ષે. અને ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો આઠમો રવિવાર છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. લૂકનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, 39થી 45મી કલમ સુધી. ઈસુએ તેઓને એક દૃષ્ટાંત પણ આપ્યું. આંધળો આંધળાને દોરી શકે ખરો? બંને ખાડામાં નહીં પડે? શિષ્ય ગુરુ કરતાં ચડિયાતો નથી હોતો, પણ પૂરું શિક્ષણ મળતાં દરેક શિષ્ય પોતાના ગુરુ જેવો થાય છે. તારા ભાઈની આંખમાંની રજ તું શા માટે કાઢે છે અને તારી પોતાની આંખમાંનો ભારટિયો કેમ જોતો નથી? તારી આંખમાંનો ભારટિયો ન જોતા હોય તો પછી "લાવ ભાઈ, તારી આંખમાંની રજ કાઢી આપું" એવું તું તારા ભાઈને શી રીતે કહી શકે? હે દાંભિક, પહેલાં તારી પોતાની આંખમાંની ભારટિયા કાઢ નાખ અને તો પછી તને તારા ભાઈની આંખમાંની રજ કાઢતા બરાબર સૂઝશે. કોઈ સારા ઝાડને ખરાબ ફળ આવતા નથી, તેમ કોઈ ખરાબ ઝાડને સારા ફળ આવતા નથી. દરેક ઝાડ તેના ફળથી ઓળખાય છે. તોર ઉપરથી અંજીર કે ઝાંખરા ઉપરથી દ્રાક્ષ ઉતરતું નથી. સારા માણસ પોતાના હૃદયના સારપના ભંડારમાંથી સારી વસ્તુ બહાર કાઢે છે અને દુષ્ટ માણસ પોતાની દુષ્ટતાના ભંડારમાંથી દુષ્ટ વસ્તુઓ બહાર કાઢે છે, કારણ હૈયામાં જે ભરપૂર હોય છે તે જ હોઠે આવે છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ સપાટ જગ્યામાં પોતાના શિષ્યોને જાત જાતનું શીખવાડે છે. જેવી રીતે માથ્થીના ગ્રંથમાં ગિરિપ્રવચન અને લૂકના ગ્રંથમાં સપાટ જમીનમાં એમના શિષ્યો માટે જાત જાતના પાઠ શીખવાડ, સંદેશ આપે છે. એટલે ખાસ કરીને જ્યારે એમના શિષ્ય માટે તાલીમ આપે ત્યારે એ લોકો શું શીખવાનું છે એ આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ અદ્ભુત અદ્ભુત પાઠ શીખવાડે છે. પહેલાં તો આંધળા માણસને આંધળો માણસ દોરી શકે નહીં અને કોઈનો ન્યાય તોડશો નહીં અને સાથે સાથે અને દરેક ઝાડ તેના ફળથી ઓળખાય છે એમ કરીને અદ્ભુત પાઠ શીખવાડે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જીભ માત્ર 3 ઇંચસ છે, પણ એ 6 ફૂટનું માણસનું જીવન બરબાદ કરી શકે છે.
સુભાષિતોના ગ્રંથમાં 18મો અધ્યાયમાં 21મી કલમ જોઈએ, મારવું જીવાડવું જીભના હાથમાં છે, એને જેમ ચલાવશો તેવું ફળ આપશે. આ જીભ જે વિચાર કરીએ છીએ એ ઉચ્ચારમાં આપે છે. સાથે સાથે સુભાષિતોના ગ્રંથમાં 18મો અધ્યાયમાં 21મી કલમમાં આપણે જોઈએ છીએ, 15મો અધ્યાય ચોથી કલમ, મીઠી વાણી સંજીવની વેલ છે, પણ વાંકો બોલ હૈયું વીંધી નાખે છે. ગીતશાસ્ત્રમાં 141મો અધ્યાય ત્રીજી કલમમાં, હે પ્રભુ, મારા મુખને બંધ રાખવા, મારા હોઠને ભીડેલા રાખવા મને સહાય કરો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે વચન બોલીએ છીએ, જે બોલી છે એ કેટલું પાવરફુલ છે, એમાં કેટલી શક્તિ છે, એ આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણને શીખવાડે છે. પ્રભુ ઈસુ એટલા મહાન વ્યક્તિ હતા, એમના સંદેશ સાંભળવા માટે લોકો પડાપડી કરતા હતા, કારણ એમના વાણીમાં એ પ્રેમ હતો, એમના વાણીમાં એ શાંતિ હતી, દિલાસો હતો. એમના શબ્દમાં જ્યારે શબ્દ બોલે એમના શબ્દમાં સાજાપણું, અને જે લોકો થાકી ગયા હોય એમના માટે દિલાસો, જે લોકો દુઃખી હોય એમને કહે છે મારી પાસે આવો. સાથે સાથે જ્યાં ખોટું હોય, અન્યાય હોય, અધર્મ હોય, અનિષ્ટ હોય, એની સામે સખત શબ્દો. તમારામાં જે નિષ્પાપ હોય તે પહેલો પથ્થર મારે એમ કરીને બધાને ત્યાંથી શરમાવીને કાઢી મૂકે છે. પ્રભુ ઈસુ પોતે માથ્થીના ગ્રંથમાં 12મો અધ્યાયમાં 36મી કલમમાં પ્રભુ કહે છે, માણસે ઉચ્ચારેલા એક એક અવિચારી શબ્દો માટે કયામતના દિવસે જવાબ દેવું પડશે. એટલે પ્રભુ એક એક વચન માટે, જે એક એક શબ્દ માટે, જે બોલી માટે, ઉચ્ચારેલા એક એક શબ્દ માટે, એ શબ્દ કેટલું મહત્ત્વનું છે એ આજના શુભ સંદેશ દ્વારા આપણને શીખવાડે છે. આપણે જાણીએ છીએ માથ્થીના ગ્રંથમાં 15મો અધ્યાયમાં પ્રભુ પોતે કહે છે, જે મોઢામાંથી બહાર આવે છે તે હૈયામાં આવે છે અને તે માણસને અભડાવે છે. ખોટી દાનત, ખૂન, વ્યભિચાર, લંપટતા, ચોરી, ખોટી સાક્ષી, નિંદા, આ બધું હૈયામાંથી જન્મે છે અને માણસને અભડાવનાર તો આ વસ્તુઓ છે. એમ કરીને પ્રભુ ઈસુ વચન ઉપર, વાણી ઉપર, બોલી ઉપર, શબ્દો ઉપર આપણે કેટલું ધ્યાન રાખવાનું એમ કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સાથે સાથે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં કે તારા ભાઈના આંખમાં જે સામાન્ય બાબત પડ્યું હોય એ જોવા માટે તને ન્યાય તોડવા માટે ફટાફટ આપણે તૈયાર થઈએ છીએ, પણ તારામાં કેટલો બધો ભારટીયો એટલે તારા આંખમાં આટલા આટલા મોટા લાકડા પડ્યા છે એ તને જોવા મળતું નથી, પણ તારા ભાઈની નાની જે મિસ્ટેક હોય, ભૂલ હોય એ તને જોવા મળે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક મહાન સંત કહે છે, શરીરમાંથી જે જે બહાર નીકળે છે એ બધું ગંદાય છે. એ પરસેવો હોય, એ થૂંક હોય, એ યુરિન હોય, એ ગમે તે શરીરમાં જે જે બાબત નીકળે છે એ ગંદાય છે. માત્ર એક જ વસ્તુ શરીરમાંથી જે શુભ આનંદનો, શાંતિનો, સમાધાનનો, દિલાસાનો અને પ્રેમનો નીકળતો હોય એ આપણી બોલી, આપણી શબ્દ, આપણા વચન છે. આપણે એ ધ્યાનમાં રાખી જેવી રીતે પ્રભુ ઈસુ હંમેશા એમની વાણી સાંભળવા માટે, એમને સંદેશ સાંભળવા માટે પ્રભુ પાસે આવ્યા, આપણે પણ આપણા શબ્દ દ્વારા આપણે કયા આપણા હૈયામાં કયા પ્રકારના વિચાર છે, આપણે કેવી રીતે વિચાર કરીએ છીએ એમ કરીને બતાવીએ. કારણ દરેક ઝાડ તેના ફળથી ઓળખાય છે. એ આજનો શુભ સંદેશ છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો આ શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.